તમે તો આવો છો મારી જોડે મારી મારી ઈચ્છા પૂરી કરી દેજે મારી મારી ઈચ્છા બધી ઈચ્છાઓ પૂરી કરી દેજે જો તમારી બધી ઈચ્છાઓ પૂરી કરી દઉં ને તોય તમારી ઈચ્છાનો અંત ક્યારે આવવાનો નથી તો અસલ તો માવતર અસલ માતા એને કહેવાય કે ઈચ્છા નહીં ઈચ્છાની પૂર્તિ ના કરે પણ એ જે કામના હોય ને એની કામનાઓનો ત્યાગ કરાવી દે ઈચ્છાઓનો ત્યાગ કરાવી દે ને એનો મસલ માતા કહેવાય નહી તો દેવ તો ઘેર ઘેર છે જાય નારિયોલ મોન કોમ થઈ જાય મોનો કોમ થઈ જાય તો આખી જિંદગી શું આ જ કરશો દેવ જોડે કે મારી પોત નારિયેળનું તોરણ આલીશ મારા આ કામ થઈ જાય મારી આ કાલીસ મારું આ કામ થઈ જાય તો શું રોજ માતાઓ જોડે વ્યાપાર જ કરશો નહીં આ વેપાર મૂકી અને તમારે ઈચ્છા હોય એના સરણમાં મૂકી દેવાની કે માં મારા હવે કોઈ ઈચ્છા નહીં કરવી માં કાલે જે થવું હોય થાય તું મારી માતા મારી જોડે છે ને કાલની ચિંતામાં તારે જોવાનું મારે નહીં જોવાનું અને અત્યાર હાલની પરિસ્થિતિમાં જેવી રીતે તમારું ઘર ચાલે છે એ રીતે તે બેઠી વેઠીને થોડોક સમય કદાચ એના ભરોસે કાઢી લો ને તો આ સમય ઓટોમેટિક નીકળી જાય ને અને પછી તમારી મા એવો સમય લાવો ને કે ક્યારેય દુઃખના દાડા ના આવે તો તમે તો મારી જોડે આવો છો તો કઈક વસ્તુ માગવા મારી આ થઈ જાય ગાડી આવી જાય બાઇક આવી જાય નોની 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 વસ્તુ માગી માગી અને ઈચ્છાઓ કરો છો કામનાઓ કરો છો પણ હું માતા તો એવું કહીશ કે આ બધી ઈચ્છાઓ મૂકી દેવાની એક બાજુ ઈચ્છા રાખો તો તમારી કુળદેવી ની રાખો કે મારા મારી કુળદેવી જોઈએ છે બસ અને એ મળી જશે ને તો કોઈ વસ્તુ આમ હાથ લાબો કરવાની જરૂર પડશે આ તો જે માતાનું બની ગયું હોય જે ચોવીસ કલાક માતા માતા નોમ દે રટણ કરતો હોય અને માતાના માર્ગ ઉપર હેરતો હોય ને એના આવા અનુભવ ખબર પડે કે માતા કોને કહેવાય અને શું કહેવાય અનુભવ કરો છે ને હા તો પછી આવી રીતે રોજ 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 નવી નવી માગણીઓ કરી અને મારા જેવી તો માતા ગોડી છે જે માગો એ બધું મળે છે તમે જોડો છો દરેકને અનુભવાય છે પણ મને તો ક્ષેત્ર કાલા વાલા કરશો તમારું કોમય થઈ જશે પણ હું તમને શીખવાડું છું કે દીકરાઓ વસ્તુ માટે માતાની ભક્તિ ના કરશો આ વસ્તુ બાઈક સાધન ગાડી બાડી તો કાલ એન્જિન બગડશે ને તો ગાડી લીયા લીલી છે ને પાંચ વર્ષ પાંચ વર્ષ પછી બધું એન્જિન બે બધું ઠાઠ્યું થઈ જશે અને ચોય કબાડી પડ્યું હશે પણ એટલી જ ભક્તિ કરીને જો કદાચ કુળદેવી માગી લીધી હોય તો જેટલા પોસ રવિવાર ગાડી માટે ભરે જેટલા પોસ રવિવાર દીકરાના સંબંધ માટે ભર પોષ રવિવાર લોન થઈ જાય એના માટે ફર ભર અને કગ્ર તો એટલી જ કષ્ટિ વેઠી અને પોતાની કુળ દેવીની ઈચ્છા માટે કદાચ જે દીકરો રવિવાર ભરતો હશે ને એના મારા જોડે બેઠક કરાવવાની જરૂર નહીં પડે એના ઘેર હું માતા એની માતાઓને જગાડી દઈ અને આ કંઈકનો અનુભવ આવો કંઈકનો અનુભવ કે માં તારી આગળ બેઠા નહીં કોઈ દાળ પૂછ્યું નહીં પણ માં તારી વાતનું પાલન કરીને વિશ્વાસ રાખ્યો ને તો આજ અમારી માં બોલતી થઈ ગઈ સપણે વાતો કરતી થઈ ગઈ બનગ નહીં આવું તો તમે આ બધી વસ્તુ માટે રવિવાર ના ભરશો વસ્તુ તો છે ને અમથા મહેનત કરશો તોય મળી રહેશે પણ માતા મહેનત કરવાથી નહીં મળે માતા પ્રગાઢ ઈચ્છા એકદમ તીવ્ર ઈચ્છા કે ઓ રહેવાય ને કે માતા મારે તું જોઈએ છે બસ એવી ઈચ્છા જે દર જાગૃત થઈ છે ને એ દર તમારી માં તમારું કોડું ચાલી લેશે અને માતાને પ્રાપ્ત કરવા માટે કુળદેવીને કદાચ એની ભક્તિ કરવા માટે કોઈ દીકરા દીકરીઓ અયોગ્ય નથી એટલે ક્યારે એવું વિચાર નહીં કરવો કે મારાથી ભક્તિ ના થાય હું તો આવો છું હું તો આવો પાપી છું આવો અધર્મી છું મારાથી ભક્તિ ના થાય મારું કામ ભક્તિ કરવાનું નહીં આવું અને નિરાશ ના થતા દીકરા કહીશ તમારી છે છે ને એની જવાબદારી તમે ગમે તેટલા મેલા હશો ને પણ ચોખ્ખા તમારી માં કરશે આજ કઈક નિરાશ એટલે થઈ જતા હોય છે કે મારી અમે ભક્તિ કરવી ને પણ મારું મન હારું નહીં મારા વિચારો હારા નહીં આળસા ગમતું નહીં તો બધાને આવું થતું હોય શરૂઆતમાં પણ છતાંય તે એવી પરિસ્થિતિ ભાઈ તે કદાચ તમારી માતાને પ્રાર્થના કરે જ રાખો કરે જ રાખો જીવ આળસ આવો કે વિચાર આવો કે ગમે તે પણ તમારી માતાને કગરે રાખો ને મારા જેવી માતાને મોને રાખો ને એક દાડો તો તમારી મા છે ને જોઈ લે કે દીકરાને ખરેખરમાં મારી ભક્તિની ભૂખ જાગી છે કે દીકરીને મારી ભક્તિની ભૂખ જાગી છે એ દાડ માતા ખાલી દસ્તી નાખશે ને તમારી પર તો આમથી તમારી અંદર ભક્તિ જાગૃત એવી થઈ જશે ને કે ચોવીસ કલાક મહાકાળી મહાકાળી ચામુંડ ચામુંડ હરસિદ્ધિ હરસિદ્ધિ કરતા થઈ જશો ચોવીસ કલાક જેના મુખે થી કદાચ માતાનું નામ આવતું હોય ચોવીસ કલાક રક્ષણ કરે કોટાની વાડની જેમ તમને ઠેકર ના વાગવા દે આવું મેલડી માતા બોલું છું અને કદાચ વાગી જાય ને તો વધારે નુકસાન થવાનું હોય ને તો આટલા પતાઈ દે એ તમારી ભક્તિ કરતા તે પણ કદાચ મોટું થવાનું હોય પતાવી દે એ તમારી માતા પણ ભક્તિ આલુ છું તમારી માતા ની આ કદાચ કોઈ દીકરી ખોરો પોથરી માગે તોય કોઈ દીકરાઓ હાથ ઉંચા કરીને હાથ જોડીને માગે તોય પણ હું ભક્તિ હાલવા બેઠી તમારી માતાની અને આ લઈને જાઓ ઘોડાઓ ઘેર ચોય બારે જા ધામ મોટા ફેરા રવિવાર ભરવાની જરૂર નહીં પડે આટલી ગેરંટી વિશ્વાસ રાખજો હું ખાલી મારી નોમ ના નહી પણ મારા ધર્મનું નામ ટકી રહે ને દેવી શક્તિનું અસ્તિત્વ ટકી રહે ને ઘેર ઘેર એના માટે મારા ભગવાને જાગૃત બનાવી છે નહી તો લોકો આજે માતાઓને ખાલી નોની એમથી કોમ વાળી હમજી લીધી હતી બધાએ કે માતા એટલે શું નારિયો લાલન કોમ કરી આલે ના થઈ જાય તે થઈ જાય અરે માતા તો એ છે તમારો જન્મ થી લઈ અને છેક મોક્ષ સુધી તમારી માં તમારી કુળદેવી જોડે જોડે રહે એ ઉદ્દેશ પૂરો કરવા માટે તમારી જોડે જ રહેતી હોય ચોવીસ કલાક પણ દીકરાનો માર્ગ અવરો હોય છે તમાર ખરેખર તમારી માતા સિવાય તમારો કોઈ માર્ગ હોવો જોઈએ તો કે માડી ભક્તિ જ આખો દાડો કરીશું તો કોમ ધંધો કોણ કરશે આવો પ્રશ્ન થતો હોય દીકરો એવું કે માડી આખો દાડો ભક્તિ જ કરે રાખીશું તો અમે ઘરનું કોમ કોણ કરશે આવા પ્રશ્ન થતા હોય ને તો સર જે બી કાર્ય કરો ને એ તમારી માતાને સમર્પિત કરી દેવાનું

એ બધું હારું હારું જ્ઞાન સાંભળવાનું મન થાય એ રીતે રાખો ને તો ચોવીસ કલાક તમારી માતાની ભક્તિ આ ભક્તિ જ કહેવાય છે પછી પછી રહેવાનું પેહલાના ગઈડિયા બાર મહિને દીવો કરતા તોય માતા હાકા પાયે રહેતી અને આ અખંડ કરે છે તોય માતાઓ બોલતી કૃપા કરતી એનું કારણ શું ઘડિયા ભલે તમારા બાર મહિને એક જ વાર કરતા પણ ચોવીસ કલાક કદાચ ખેતી કરવા જાય ને તોય માતાના જ આગળ રાખે કોઈ વ્યાપાર ધંધો કરવા જાય ને તોય નામ હોય તો કે જય જય માતાજી રામ રામ જોયું છે ને બધું પેલાના જમાના ગમે તો મહેમાન ગતિએ જાય ને તોય કે છે રામ રામ જય માતાજી આવું બધું બોલતા એટલે એમના મુખેથી ચોવીસ કલાક માતાનું નામ ને એમનું સ્મરણ રહેતું ને એટલે માતાઓ ચોવીસ કલાક કોઈ કહેશે કે અમારા બાપ બાપદાદાને પાઘડીએ માતા હતી કોઈ કહેવામાં અમારા બાપ બાપદાદાના કોડે માતા હતી કહેશે ને આવું બધું કોઈ અમારા બાપ દાદા કંડીયામાં માતા હતી આ બધું કહેશે ને તો તમારી માતાઓને મોટા મઢ નહીં જોતા તમારા વડવાઓની પાઘડીએ રમવા વાળી તમારી માતાઓ છે અને એ પાઘડી એવી માતા ને કદાચ પાઘડીમાં રાખે ને તો તમારા એ વડવાઓનું નું